નમસ્કાર મિત્રો, હું છું મીતા. મારા કિચનમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ કુરકુરા, ક્રન્ચી અને મસાલેદાર ભીંડા બનાવીશું. તમારા ઘરમાં જો કોઈને ભીંડા ના ભાવતા હોય તો એકવાર આ રીતે પણ બનાવીને ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. કુરકુરી ભીંડી બનાવવા માટે અહીં મેં પાંચસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે. હવે ભીંડાને આપણે એકદમ ક્રિસ્પી બનાવવા હોય તો અહીં ભીંડા આપણે થોડા મોટી સાઇઝના અને કડક હોય તેવા લઈશું. ભીંડાને અહીં મેં પાણીથી ધોઈને બરોબર સાફ કરી લીધા છે. એકદમ નાની સાઇઝના અને તાજા ભીંડા લેશો તો એ થોડા વધારે સોફ્ટ હોય છે. અહીં મેં એકદમ તાજા જ પણ થોડાક મોટી સાઇઝના અને કડક ભીંડા લીધા છે. ભીંડા એકદમ ચીકણા હોય છે અને એની સાથે પાણી મિક્સ થાય તો એની ચિકાસ ખૂબ જ વધી જાય છે. એટલે ભીંડાને આપણે કોટનના કોરા કપડાથી આ રીતે લૂછીને એકદમ ડ્રાય કરી દઈશું. એકદમ કોરા કરી લીધા પછી હવે ભીંડાને આપણે કટ કરી લઈએ. ડીંડાનો ભાગ કાપી લીધા પછી હવે ભીંડા પર આ રીતે આપણે ઊભો કટ લગાવી દઈશું. એક ભીંડામાંથી અહીં આપણે આ રીતે ઊભી ચાર સ્લાઇસ કાપીને તૈયાર કરીશું. ભીંડાને આપણે વચ્ચેથી આડો કટ નથી લગાવવાનો, એને આ રીતે આપણે એકદમ લાંબા જ રાખીશું. આજે આપણે એકદમ crispy bhinda બનાવવાના છે. તો ભીંડાની અંદર જે બિયા અને રેસા હોય છે એકદમ મોઇસ્ટ અને ચીકણા હોય છે. તો આ ભીંડામાં જે બિયા અને સાથે થોડા ચીકણા રેસા હોય છે એને આપણે હાથની મદદથી આ રીતે ખોતરીને દૂર કરી લઈશું. ભીંડાને તમે આ રીતે સમારી લેશો તો એનાથી તમારું શાક બિલકુલ ચીકણું નહીં બને. હવે આ સમારેલા ભીંડામાં આપણે અડધી ચમચી જેટલું મીઠું મિક્સ કરી દઈશું. હવે એ ભીંડાને આપણે બિલકુલ ચોળવાના નથી, આ રીતે એકદમ હલકા હાથે મીઠું છે એ બધું ભીંડામાં આપણે બરોબર મિક્સ કરી દઈશું. મીઠું મિક્સ કર્યા પછી ભીંડાને આપણે પાંચેક મિનિટ માટે મૂકી રાખીશું, એટલે અંદર જે મોઇશ્ચર હશે એ બધું જ છૂટું પડીને બહાર આવી જશે. તો ભીંડાને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું ને ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરી દઈએ. સ્વાદ પ્રમાણે અથવા એક ચમચી જેટલું મીઠું, સાથે એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી આમચૂરનો પાવડર, એક ચમચી મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે અથવા તો એક મોટી ચમચી જેટલું લાલ મરચું લઈને આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈશું. અહીં ભીંડાને આપણે તેલમાં ડીપ ફ્રાય કરવાના છે. જો આ બધા મસાલા અંદર મિક્સ કરી દઈએ પહેલેથી તો મસાલા બધા જ બળી જાય, એટલા માટે મસાલાને આપણે અલગથી સ્પ્રિંકલ કરીશું. મીઠું મિક્સ કરીને પાંચ મિનિટ માટે મૂકી રાખ્યા પછી હવે આપણે જોઈ રહ્યા છે કે ભીંડા પહેલાં કરતાં એકદમ ચીકણા અને સ્ટીકી થઈ ગયા છે. એમાંથી બધું જ મોઇશ્ચર હવે બહાર આવી ગયું છે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું. હવે આને એકદમ ક્રિસ્પી બનાવવા માટે હું અહીં બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ અને એની સાથે એક મોટી ચમચી જેટલું બેસન મિક્સ કરી દઉં છું. ચોખાના લોટના કારણે ભીંડા એકદમ કડક બની જશે. હવે અહીં આપણે હાથથી વજન આપીને ભીંડાને બહુ ચોળવાના નથી, એકદમ હલકા હાથે આ લોટને આપણે ભીંડામાં બરોબર મિક્સ કરી દઈશું. મીઠું નાખવાથી ભીંડામાંથી જે મોઇશ્ચર છૂટું પડ્યું છે એના કારણે આ લોટ છે ખૂબ જ જલ્દીથી ભીંડા પર સ્ટીક થઈ જશે.
જો તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ ના હોય તો બેસનની સાથે અહીં તમે થોડો કોર્નફ્લાવર પણ લઈ શકો છો. આ લોટ છે એ ભીંડાની બધી ચીકાશ શોષી લેશે. અહીં તમને ભીંડા થોડા વધારે ચીકણા લાગતા હોય તો એકાદ ચમચી જેટલો લોટ તમે વધારે પણ મિક્સ કરી શકો છો. આમાં લોટ મિક્સ કરી દઈએ પછી એને આપણે બિલકુલ મૂકી નથી રાખવાના, તરત જ આપણે તેને ફ્રાય કરી દઈશું. હાઈ ફ્લેમ પર તેલને અહીં પહેલાં મેં બરોબર ગરમ કરી દીધું છે અને ભીંડાને આપણે હાઈ ફ્લેમ પર જ તળીશું. આને એકદમ ક્રિસ્પી અને લાલ થતાં થોડી વધારે વાર લાગશે, એટલે અહીં ગેસને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ રાખીશું. ભીંડા સ્વાદમાં થોડા તુરા અને એકદમ ચીકણા હોય છે, એટલે ઘણા લોકોને એનું શાક નથી ભાવતું હોતું, પણ એકવાર તમે આ રીતે ટ્રાય કરી જોજો, ભીંડા એકદમ ક્રિસ્પી અને મસાલેદાર બનશે. અને આ ભીંડા એટલા કુરકુરા અને ક્રન્ચી બને છે કે એકવાર બનાવીને એને તમે એર ટાઈટ ડબ્બામાં ભરીને એક વીક માટે સ્ટોર કરી શકો છો, એ બિલકુલ નહીં બગડે. ઘરમાં કોઈ સ્ટુડન્ટ હોય ને ઘરથી દૂર રહેતું હોય તો એને પણ તમે આ રીતે બનાવીને પેક કરીને આપી શકો છો. લગભગ આઠથી દસ દિવસ સુધી નહીં બગડે. અને ઘણા લોકોને જમતી વખતે સાથે કંઈક ક્રન્ચી પણ જોઈતું હોય છે, તો આ ભીંડા તમે એ રીતે પણ એન્જોય કરી શકો છો. આને ક્રિસ્પી બનતા હાઈ ફ્લેમ પર લગભગ છથી સાત મિનિટ જેટલો સમય લાગે છે. પાંચ મિનિટ પછી આપણે જોઈ રહ્યા છે કે ઉપરથી એ સરસ તળાઈ ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે. આ રીતે ઉપરથી થોડા લાલ અને ક્રિસ્પી થઈ જાય એટલે સમજી લેવાનું કે અહીં આપણા ભીંડા એકદમ કુરકુરા બની ગયા છે. તો બધું તેલ નીતારીને આપણે તેને બહાર કાઢી લઈશું. હવે આપણે બાકીના ભીંડા પણ ફ્રાય કરી દઈએ. અહીં ગેસને મેં મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ રાખ્યો છે. તો ભીંડાને તમે આ રીતે એકદમ કડક અને લાલ થાય એ રીતે તળી લેશો તો એને તમે લાંબા સમય માટે સ્ટોર પણ કરી શકો છો. હવે આની પર આપણે મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. અહીં ભીંડાને ફ્રાય કરી લીધા પછી એની પર આપણે મસાલા સ્પ્રિંકલ કરીશું. જો લોટની સાથે મસાલા મિક્સ કરી દઈએ તો આને તળાતા લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગે છે. ત્યાં સુધીમાં મસાલા પણ બધા બળી જાય અને એના કારણે ભીંડાનો કલર પણ થોડો બ્લેક થઈ જાય. આ એટલા ક્રિસ્પી અને મસાલેદાર બને છે કે આને તમે એકલા પણ ખાઈ શકો છો. આની ઉપર બેસન અને ચોખાના લોટનું કોટિંગ થઈ જાય છે, એટલે ફ્રાય કર્યા પછી પણ એ બહુ ઓઇલી નથી બનતા. અહીં આજે આપણે ફ્રાય ભીંડા બનાવ્યા, પણ એકદમ ઝીરો ઓઇલમાં, એક ટીપુય તેલનો ઉપયોગ કર્યા વગર ભીંડાનું શાક કેવી રીતે બનાવવું તો એનો વીડિયો પણ મેં ચેનલ પર મૂકેલો છે. એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. બીજી આવી અનેક રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળતા રહીશું. Thank you.